એટલે બે હાથ ઊંચા કરીને મારી સાથે જયકાર કરવાનો છે. દરેકને નમ્ર વિનંતી કરું, બે હાથ ઊંચા કરો તો પેલા. હા, હવે બરોબર, લ્યો, હવે નથી કેવું પડતું હો. મેરે ભારત કા બચ્ચા બચ્ચા. આ અવાજ હાલે નહીં, મારો લખી ગામનો અવાજ આવો ન હોય. કેમ એમ કરો છો? તમારો અવાજ બરોબર નથી આવતો. તમે નાસ્તો કર્યા જેમાં દુઃખની વાત છે, પણ કરવી પડશે. હા, અયોધ્યા અવાજ પોગાડવાનો છે. પેલા લખી ગામની બહાર તો અવાજ પોગાડો તો પોગશે ને. એટલે દરેકને નમ્ર વિનંતી કરું, છેલ્લી 5 મિનિટ તમારી લેવી છે, એટલે તમે બોલજો તો મને કંઈક આનંદ આવશે. મને એમ થાય કે લખી ગામમાં જવું છે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે લખી ગામ કા બચ્ચા બચ્ચા, मेरे गुजरात का बच्चा बच्चा, जय श्री राम, जय श्री राम। ओ हम हिंदू हैं बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर। हम जिद पर आ जाए तो कर देंगे हम सबको ढेर। जहां राम ने मंदिर बनाया, मंदिर वही बनाएंगे। राम नाम का भगवा सारे भारत में लहराएंगे। राम नाम का पी के प्याला, राम नाम का पी के प्याला, राम की धुन में डोलेंगे। मेरे भारत का बच्चा बच्चा। હાથ ઉપર કરીને બોલવાનું છે. 60% અવાજ આવે છે, કેમ એમ થાય છે? મેરે ભારત કા બચ્ચા બચ્ચા. હજી ઓલા ખૂણામાંથી એક અવાજ આવે, આમથી ક્યાંયથી આવતો નથી. એક ખૂણામાંથી અવાજ આવે છે. એ નો બોલે ને બાજુવાળાના હામ છે. હા, તુળજા માતાજીને માનતા હોય તો દરેકને નમ્ર વિનંતી કરું, છેલ્લી 5 મિનિટ હો. અને જે કોઈ ભાઈઓએ પૈસા લીધા એને નમ્ર વિનંતી કરું કે ગૌર કરી દેજો, કારણ કે છૂટાની અસર છે. એટલે દરેકને નમ્ર વિનંતી કરું. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे गुजरात का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
હે તું હાલ ને જટ હોય ત્યાંથી, હાલ ને જટ હોય ત્યાંથી કોઈ વાલું નહીં કરે. વાતો વિહોણા વાવડે માત લખતા છોરું તને. ઊભી ન રેજે એક ઘડીએ દાબડી લઈ દોડશે. રવરાય લાજુ રાખવાણ વખત વેલી આવશે રે મારી વખત વેલી આવશે.
અષાઢ ચારમ મેઘમલારમ, અષાઢ ચારમ મેઘમલારમ, બલી બારમ જધાર, દાદોડ ડકારમ મયુર પુકારમ, તડકા તારમ વિસ્તારમ, નાલહી સમારમ વ્યાસ પારમ, નંદ કુમારમ નિરખ્યારી, કહે રાધે પ્યારી મેં બલહારી, રાધે પ્યારી મેં બલહારી, રાધે પ્યારી મેં બલહારી, રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી, રજી રે ગોકુળ આવો ગિરધારી. સંજય
હે નવરાત નવેલી બની અલબેલી, નવરાત બની અલબેલી, આવ ભરેલી પગ કેલી, સરબદ હદ કેલી, કમર કસેલી, સંગ સહેલી સાધેલી. બની ચંપક વેલી, માણ ભરેલી, સોળ સજેલી શણગારી. ચામુંડા ચંડી, ધજા પ્રચંડી, અસુર વિખાંડી અવતારી રે માડી, અસુર વિખાંડી અવતારી.
હે ચામડાના પૂતળા રચે ચતુરાઈ કરી, ચામડાના પૂતળા રચે ચતુરાઈ કરી, ચામડાના બળદોને બકરા બનાવે છે. ચામડાના હાથે ગોળ હજારો હજારો રાજા જૂના ભાંગી દેતા જાય, નવા નીપજાવે છે. ચામડાની ગાય બેસે શુદ્ધ દૂધ દોવા દે છે, ચામડાના પોપટોને રાણીઓ પઢાવે છે. એવું ચામડાનું કામ કીધું દલપત રમય, એવા મોસીની વિશેષ ભક્તિ મને ભાવે છે, એવા મોસીની વિશેષ ભક્તિ મને ભાવે છે.
હે મારી દીદે સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, વંશ में વૃદ્ધિ દે બાકબાની. માડી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. મા દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાણી. માડી સજ્જન કો હિત દે, કુટુંબ में પ્રીત દે, જંગ में જીત દે મા ભવાની જી રે, જંગ में જીત દે મા ભવાની.